ભગવાન સામે હાથ જોડ્યા છે. ભગવાન ચતુર્ભુજ રૂપે દર્શન આપ્યા. શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરીને ભગવાનને ઓળખ્યા. બે હાથ જોડીને પ્રાર્થના કરી છે. પ્રભુએ કહ્યું, વર માગો, શું આપો? અને ત્યારે કહ્યું છે, પ્રભુ તમારી મૂર્તિ વિના મારા નાથ રે બીજું મને આપશો માં, હું તો એ જ માગું છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. મારે હવે તમારા સિવાય કંઈ જોઈતું નથી. અને ભગવાને ભગવાનને કહ્યું છે, પ્રભુ તમારી તમારા સિવાય મારે કંઈ જોતું નથી. ભગવાને કહ્યું છે, તમારી બુદ્ધિ હવે રાગ અને લોભ રહિત બની છે અને એટલા માટે મારા મનમાં તમે રાખશો, બીજા જન્મે તમે બ્રાહ્મણ થશો. સંતોનું કહેવું એવું છે, એ બ્રાહ્મણ એટલે એ જ નરસિંહ મહેતા. એ રાજન પછી મુચકુંદ ગુફામાંથી બહાર નીકળી તપ કરવા બદ્રિકાશ્રમમાં ગયા છે. ભગવાન કૃષ્ણ મથુરામાં ગયા છે. કાળી યવનની સેનાનો નાશ કર્યો અને દ્વારકા જવાની જે તૈયારી કરે એ જ વખતે ત્રેવીસ અક્ષોની.